નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા વેધર એપિસોડની અંદર. વાત કરીએ તો આજના મહત્વના સમાચારમાં આપણે જાણવાનું છે તો ગુજરાત ઉપર હાલ અત્યારનું વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો વરસાદની સિસ્ટમ જે ગુજરાત તરફ આવી રહી છે, બંગાળની ખાડીથી તેની ગતિમાં મોટું પરિવર્તન થયું છે અને હાલ તેની દિશામાં પણ મોટી ફેરબદલ જોવા મળી છે. તે વરસાદની દિશા અને ગતિ જે છે તે મિત્રો તીવ્ર બની છે ગુજરાત તરફ. અને હવે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી જલ્દી જ હવે દૂર નથી, માત્ર 2 દિવસ બાદ જ મિત્રો એક ખતરનાક વરસાદનો રાઉન્ડ 23 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે, જેના માટે ખેડૂતોએ અગાઉ તૈયાર રહેવું જોઈએ, નહીતર મિત્રો આ વરસાદના રાઉન્ડ જે છે તે ખેડૂતોને વધારે મુશ્કેલીમાં જે છે તે મિત્રો નાખી શકે છે. આ વરસાદના રાઉન્ડ પહેલા મિત્રો ખાસ કરીને 20 અને 21 સપ્ટેમ્બરનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે આ વિડીયોમાં વિગતમાં આપણે વાત કરીશું. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈશ કે 5 દિવસ બાદ એટલે કે 24 સપ્ટેમ્બરે ગુજરાતમાં જે મિત્રો મેઘતાંડવ થવાનું છે તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું અને તે સિસ્ટમ અત્યારે મિત્રો વધારે ગતિથી ગુજરાત તરફ આવી રહી છે તેના વિશે પણ નોંધનીય માહિતી આપણે મેળવવાની છે. બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ દ્વારા એક વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે અને વાવાઝોડાને આગોતરું નામ પણ આપી દેવામાં આવ્યું છે. નામ આપવામાં આવ્યું છે મિત્રો વણઝાર વાવાઝોડું. તો આ વણઝાર વાવાઝોડાની વાસ્તવિકતા શું છે અને અંબાલાલ પટેલે શા માટે આગાહી આપી છે, આ દરેક માહિતી આપણે હવે એક પછી એક જાણી લઈએ. ત્યારબાદ અંતમાં હું તમને આઈએમડી દ્વારા જે ઓફિશિયલ હવામાન ખાતું છે તેમણે વરસાદના નકશાઓ બહાર પાડ્યા છે તેમના વિશે હું તમને છેલ્લે માહિતી આપી દઈશ. તો સૌથી પહેલા મિત્રો આપણે માહિતી મેળવવાની છે તો ખાસ અંબાલાલ પટેલે જે વાવાઝોડા અંગે મોટી માહિતી કરી છે તેના વિશે મિત્રો સૌથી પહેલા આપણે જે છે મિત્રો માહિતી મેળવી લઈએ. વાવાઝોડા અંગે મિત્રો ડિટેલમાં જોઈ લઈએ તો ખાસ કરીને અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની આગાહી કરી છે. તેમના મતે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે ભૂકા કાઢવાનો છે વરસાદ ગુજરાતમાં અને 5 ઓક્ટોબર આસપાસ જે છે તે મિત્રો દરિયાકાંઠે પવનનું જોર વધશે. વધુમાં 10થી લઈને 13 ઓક્ટોબર વચ્ચે મિત્રો ખાસ વરસાદની શક્યતા છે તેવું અંબાલાલે જણાવ્યું અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે 12થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન તેવું પણ અંબાલાલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આ સમયગાળા દરમિયાન વણઝાર નામનું વાવાઝોડું જે છે તે મિત્રો આવશે 12 ઓક્ટોબર આસપાસ તેવી અંબાલાલની આગાહી છે. વાવાઝોડાને નામ પણ આપી દેવામાં આવ્યું છે. અહીંયા ખાસ અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને વણઝાર નામ આપી દેવામાં આવ્યું છે. તો આ વાવાઝોડું જે છે તે પાછોતરા વરસાદનું કારણ જે છે તે મિત્રો બની શકે તેવું અંબાલાલ દ્વારા વિગતમાં કહેવામાં આવ્યું છે. આ વણઝાર વાવાઝોડાને લઈને જો મિત્રો આગળ ડિટેલમાં કોઈ સમાચાર આવશે તો ચોક્કસપણે તમને જણાવવામાં આવશે. હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો 25 સપ્ટેમ્બર આસપાસ જે ગુજરાત ઉપર કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદનો રાઉન્ડ નોંધાઈ રહ્યો છે તેના વિશે થોડી ઘણી હવે આપણે ડિટેલમાં ચર્ચાઓ જે છે તે મિત્રો કરી લેવાની છે. તેને લઈને આપણે જણાવી દઈએ તો ખાસ કરીને અહીંયા મિત્રો તમે જોઈ શકો તો 22 તારીખ આસપાસ જે છે તે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે. આપ જોઈ શકો મિત્રો, 22 તારીખે બપોરના 12 વાગ્યા આસપાસ બંગાળના ઉપસાગરની અંદર આ ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ બની રહી છે. અને મુખ્ય વાત તો એ છે કે મિત્રો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ બને છે ત્યારે તેની મુખ્ય દિશા ગુજરાત તરફની જ હોય છે, કારણ કે પવનની ગતિ આ દિશા તરફની હોવાથી મિત્રો તે આ સિસ્ટમની દિશા પણ ગુજરાત તરફની છે. ખાસ કરીને મિત્રો, 12 સપ્ટેમ્બરે એક સિસ્ટમ આવી હતી બંગાળની ખાડીથી, તે મિત્રો મધ્યપ્રદેશ પાસે આવી, ત્યાંથી ગુજરાત તરફ આવવાની હતી. તેના બદલે મિત્રો તેણે યુટર્ન મારીને દિલ્હી તરફ જતી રહી હતી. ત્યારબાદ મિત્રો વરસાદની આગાહીમાં પલટો આવ્યો હતો અને 18 સપ્ટેમ્બરે ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ આપી હતી. 18 સપ્ટેમ્બરે પણ મિત્રો સેમ વસ્તુ થઈ હતી. બંગાળની ખાડીથી સિસ્ટમ આવી, મધ્યપ્રદેશથી ગુજરાત ઉપર આવવાને બદલે યુટર્ન મારીને દિલ્હી અને શિમલા મનાલી તરફ જતી રહી હતી. પરંતુ હવે મિત્રો ફરી એકવાર ત્રીજી વાર સપ્ટેમ્બર મહિનામાં સીન બની રહ્યો છે. 22 તારીખે ફરી એકવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, મધ્યપ્રદેશ તરફ આવશે અને ત્યારબાદ ઉપર યુટર્ન મારવાને બદલે મિત્રો આ વખતે આ સિસ્ટમ એકદમ જે છે તે સીધી આવતી જોવા મળશે તેવા અત્યારે એંધાણો છે. અને આ વખતે મિત્રો 90% જેટલા ચાન્સ છે કે આ સિસ્ટમ સીધી જ ગુજરાત ઉપર આવશે, કોઈ પણ પ્રકારનો ટર્ન નહીં મારે, કારણ કે અત્યારથી આગોતરું એંધાણ જ દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો તો 23 તારીખે આ સિસ્ટમ જે છે તે મધ્ય ભારત તરફ આવી જાય છે. ત્યારબાદ 24 તારીખની અંદર મિત્રો જોઈ શકો કે આ સિસ્ટમ એકદમ ગુજરાતના બોર્ડર પાસે આવતી જોવા મળી રહી છે અને 24 તારીખથી જ મિત્રો 23થી 24 તારીખથી જ દક્ષિણીય ગુજરાતના સુરત, વડોદરા, નવસારી, આહવા, ડાંગ, વલસાડ લાગુ વિસ્તારમાં વરસાદ શરૂ થઈ જવાનો છે અને 25 તારીખે તે વરસાદ જે છે તે વધીને સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ લાગુ થઈ જશે અને 26 તારીખે આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક બની જવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો આ વરસાદની સિસ્ટમ જેમ જેમ નજીક આવશે તેમ તેના વિશે વિગતમાં જે છે તે મિત્રો આપણે ડિટેલ જણાવીશું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાઈ શકે, જેના વિશે મિત્રો સિસ્ટમ જ્યારે એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવી જશે ત્યારે જણાવી દઈશું. પરંતુ અત્યારે મિત્રો તમને એ દેખાડી દીધું કે આ વરસાદની સિસ્ટમ એક સાથે જોવા મળી રહી છે. જોઈ શકો મિત્રો, આ સમગ્ર ભારતની આ બોર્ડર છે. ભારતની અંદર પણ મિત્રો અત્યારે કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ નથી, પરંતુ જેવી 24 તારીખે આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવે છે તો સમગ્ર ભારતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. અને મિત્રો આ જે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે તે બની શકશે કે હવે આ અંતિમ જોર બનવાનું છે, કારણ કે હવે મિત્રો પછી કોઈ વરસાદની મોટી સિસ્ટમ જોવા નથી મળી રહી. તેને લઈને પણ અપડેટ છે. ખાસ હવામાન ખાતું અને અંબાલાલ પટેલ દ્વારા મિત્રો એક આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું. ખાસ પરેશભાઈ ગોસ્વામીએ પણ તેના અંતિમ વિડીયોની અંદર જણાવ્યું હતું કે અત્યારે જે આ વરસાદની સિસ્ટમ 25થી લઈને 30 સપ્ટેમ્બરની વચ્ચે આવી રહી છે તે બની શકે કે હવે આ વર્ષની અંતિમ મોટી સિસ્ટમ હશે. ત્યારબાદ મિત્રો કોઈ વરસાદનો મોટો રાઉન્ડ દેખાતો નથી. અને ખાસ મિત્રો પરેશભાઈ એવું પણ જણાવ્યું કે 25 તારીખ પહેલા ખેડૂતોએ પિયત આપવાને લઈને પણ કાળજી રાખવી જોઈએ, કારણ કે ખેતરની અંદર મિત્રો ખેડૂતોએ સુવિધા રાખવી જોઈશે, કારણ કે 25 તારીખ આસપાસ જે વરસાદનો રાઉન્ડ છે તે મિત્રો કોઈ મધ્યમ કે હળવો રાઉન્ડ નથી, પરંતુ આ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ બનવાનો છે. અને આ વરસાદનો રાઉન્ડ જે છે તે લગભગ 5થી લઈને 6 દિવસ સુધી ચાલવાનો છે, કારણ કે 24 તારીખથી શરૂ થશે અને 1 ઓક્ટોબર સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે તેવી પૂરેપૂરી અત્યારે આગાહી છે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ એક આગાહી કરવામાં આવી હતી. તેની આગાહી અનુસાર મિત્રો 22 તારીખથી 30 તારીખ સુધી વરસાદનો આગાહી ભારે હતી અને પરેશભાઈની આગાહી પ્રમાણે 25થી લઈને 30 સપ્ટેમ્બર ભારે વરસાદની આગાહી છે. તો આમ બંને મોટા આગાહીકાર અને નિષ્ણાંતોની આગાહી પણ મેચ થઈ રહી છે અને અહીંયા નકશાઓની અંદર પણ દેખાઈ રહ્યું છે કે એક ભારે વરસાદની સિસ્ટમ ઓફ ટ્રેક બનાવતી બનાવતી ગુજરાત ઉપર 24 તારીખથી ત્રાટકશે અને જે 1 ઓક્ટોબર સુધી બેટિંગ કરશે. તો મિત્રો હવે 100% લગભગ તો એવું દેખાઈ રહ્યું છે કે ખાસ આ વરસાદની સિસ્ટમ વધારે ઘાતક બનતી જોવા મળવાની છે, કારણ કે ગુજરાત ઉપર મિત્રો હવે આ વરસાદ આવી જશે ત્યારબાદ માત્ર ને માત્ર મંડાણિયા ઝાપટાઓ જોવા મળવાના છે. અને ચોમાસાની વિદાયને લઈને પણ એવું કહેવું છે ઘણા બધા નિષ્ણાંતોનું કે 18 ઓક્ટોબર એ તારીખ છે કે ત્યારથી ચોમાસાની કમ્પ્લીટ વિદાય થઈ જશે. લગભગ 10 ઓક્ટોબર આસપાસ વિદાય થવાની શરૂઆત થઈ જશે. તે 18 તારીખ આવતા આવતા, 18 ઓક્ટોબર આવતા આવતા સંપૂર્ણપણે જે છે તે મિત્રો ચોમાસું વિદાય લઈ લેશે. પરંતુ ઓક્ટોબર મહિનાની અંદર જે વરસાદ આવશે તેની વધારે સિસ્ટમો વિશે અપડેટ જે છે તે મિત્રો તમને આગળના વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે મિત્રો આપણું મેઇન ફોકસ જે છે તે 25થી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચેની જે સિસ્ટમ છે તેના ઉપર છે. ત્યારબાદ મિત્રો ઓક્ટોબર મહિનામાં માત્ર ને માત્ર મંડાણિયા ઝાપટા જોવા મળવાના છે, કોઈ મોટી સિસ્ટમ જોવા નહીં મળે. અને જો મિત્રો કોઈ ગતિશીલતા વધી અને અરબ સાગર સક્રિય બનતા ચક્રવાત અથવા વાવાઝોડું આવ્યું તો મિત્રો 10થી લઈને 12 ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવશે. અંબાલાલે મિત્રો જણાવ્યું છે કે 12 તારીખ આસપાસ વણઝાર નામના વાવાઝોડાનો ખતરો રહેશે અને જો તે વાવાઝોડું 10થી 12 ઓક્ટોબર આસપાસ આવ્યું તે ગુજરાતને વધારે નુકસાન થશે, કારણ કે તે વાવાઝોડાને કારણે એકદમ ઓક્ટોબરના સમયે વરસાદ જતો રહેશે અને જો ત્યારે વાવાઝોડું આવશે તો ખેતરના પાકોની અંદર મિત્રો ભારે નુકસાન કરશે તેવી પણ ગતિવિધિ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ તે મિત્રો હજુ ઘણું આગોતરું એંધાણ છે, તેના વિશે ડિટેલમાં આપણે વિડીયો બનાવીને જણાવશું જ્યારે તે એકદમ નજીક આવશે. અત્યારે મિત્રો આપણે હાલ અત્યારના ગુજરાતના હવામાન વિશે ફોકસ કરીએ, ખાસ કરીને 20, 21 અને 22 તારીખની વાત કરી લઈએ. જે મિત્રો 25 તારીખનો રાઉન્ડ છે તેના પહેલાના ત્રણ મુખ્ય દિવસો છે 20, 21 અને 22 સપ્ટેમ્બર. તો આ દિવસો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને પરેશભાઈ હમણાં લેટેસ્ટ વિડીયોમાં માહિતી આપી. તેમણે મિત્રો જણાવ્યું કે ખાસ કરીને 20 સપ્ટેમ્બરની અંદર ગુજરાતમાં છૂટાછવાયા ભાગોમાં ઝાપટા છે એનું પ્રમાણ વધી જવાનું છે, કારણ કે તે મંડાણીયા ઝાપટાઓ છે. અને તેની સાથે મિત્રો તેણે એમનું જણાવ્યું કે મોટી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે 25 તારીખ આસપાસ, તેને લઈને અગાઉ ભેજનું પ્રમાણ બનવા લાગશે અને ગતિવિધિ બનવા લાગશે, જેને લઈને 20થી લઈને 22 સપ્ટેમ્બર દરમિયાન છૂટા છવાયા ઝાપટાઓ ગુજરાતમાં જોવા મળશે. જોકે મિત્રો અત્યારે કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ નથી ગુજરાત ઉપર, જેને લઈને ગુજરાતમાં હમણાં તો કોઈ મોટા ભારે વરસાદ બેદી જોવા નહીં મળે, પરંતુ વરસાદના ઝાપટાની શરૂઆત હવે થવા લાગશે. તેને વિશે મિત્રો વિગતમાં આપને જણાવી દઈએ કે કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ નોંધાવાનો છે. તેને લઈને IMD જે મિત્રો ઓફિશિયલ હવામાન ખાતું છે તેમણે નકશાઓ બહાર પાડ્યા છે. તેના વિશે મિત્રો આપણે થોડી ઘણી માહિતી મેળવી લઈએ અને તેના ઉપરથી આપણે જાણી લઈએ કે હાલ આજે અને આવતીકાલે ગુજરાતમાં કેવો વરસાદનો માહોલ બનવાનો છે.
તો આપ મિત્રો જોઈ શકો આ વરસાદના ખાસ કરીને નકશા છે, જે ઓફિશિયલ હવામાન ખાતું છે IMD, તેના દ્વારા આ નકશાઓ જે છે તે મિત્રો બહાર પાડવામાં આવતા હોય છે. અને અહીંયા મિત્રો આ નકશાઓની અંદર આપણે માહિતી મેળવી લઈએ તો મિત્રો જોઈ લઈએ, સૌથી પહેલા આપણે નકશાની વાત કરીએ તો આ મિત્રો જે છે તે 23, 24 અને 25 તારીખના નકશા છે, જેના વિશે મિત્રો વરસાદની સિસ્ટમ વિશે મેં તમને જણાવ્યું તે પ્રમાણે મિત્રો તમે જોઈ શકો કે સૌથી પહેલા 23 તારીખે આ વરસાદની સિસ્ટમ ધીમી ધીમી જે છે તે મિત્રો અહીંયા તમે જોઈ શકો 23 તારીખે દક્ષિણીય ગુજરાતના પટ્ટાની અંદર બનતી જોવા મળી રહી છે, બોર્ડરીય ભાગોની અંદર. ત્યારબાદ 24 તારીખે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદની સિસ્ટમ બની જાય છે અને 25 તારીખે આ વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી એન્ટર કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી આગળ વધશે. તેના વિશે મિત્રો વિગતમાં જ્યારે ત્યારે ચર્ચા કરવામાં આવશે, જ્યારે 24 તારીખે આ વરસાદની સિસ્ટમ એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવી જશે ત્યારે તેના વિશે હું તમને ડિટેલમાં જણાવી આપીશ. તેની પછી મિત્રો વાત કરી લઈએ કે અત્યારનું હવામાન ખાતું શું સૂચવી રહ્યું છે. ખાસ 20 અને 21 સપ્ટેમ્બરની વાત કરીએ તો મિત્રો 20 અને 21 સપ્ટેમ્બરે મંડાણીયા ઝાપટાનું પ્રમાણ વધવાનું છે, જેને લઈને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશના બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે ખાસ નીચે નવસારી, વલસાડ, સુરત, બારડોલી, વ્યારા લાગુ વિસ્તારો, તેની સાથે મધ્યપ્રદેશ બોર્ડર પાસેના વિસ્તારો જેમ કે પંચમહાલ, છોટાઉદેપુર, જંબુસર, તેની સાથે સાથે મિત્રો ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે ઝાપટાનું પ્રમાણ વધી જવાનું છે 2 દિવસ. ત્યારબાદ મિત્રો જે છે તે વિગતમાં જે પણ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થશે તેમ તેમ મિત્રો નવી નવી આગાહીઓ જે છે તે મિત્રો તમને આપવામાં આવશે. અને જે આ મિત્રો વરસાદની વિદાયને લઈને પણ એક મોટી અપડેટ છે કે હમણાં તો મિત્રો વરસાદની વિદાય હજુ દેખાતી નથી, કારણ કે હજી એક મુખ્ય રાઉન્ડ બનવાનો છે, જે મિત્રો 25 તારીખે મેં તમને જણાવ્યું તે પ્રમાણે. ત્યારબાદ પણ મિત્રો બની શકે કે ખાસ પેસિફિક મહાસાગર અત્યારે મિત્રો એક્ટિવેટ છે, ફૂલ વાવાઝોડાની સિસ્ટમો આપ મિત્રો જોઈ શકો તો પેસિફિક મહાસાગરની અંદર એક પછી એક ઘણા બધા વાવાઝોડા બની રહ્યા છે. તે ધીમે ધીમે ડાબી તરફ આગળ વધીને બંગાળની ખાડીમાં આવવાના છે અને બંગાળની ખાડી જો એકધારી સક્રિય રહેશે ત્યાં સુધી મિત્રો હજુ હમણાં કોઈ ચોમાસાની વિદાય દેખાતી નથી. 1 ઓક્ટોબર બાદ મિત્રો ચોમાસાની વિદાયને લઈને ડિટેલમાં જે છે તે આપણે એક વિડીયો બનાવીને પ્રોપર માહિતી આપીશું. અત્યારે મિત્રો હાલ આ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. આ વિડીયો કામનો અને ઉપયોગી લાગે તો વિડીયોને ખાસ કરીને એક લાઇક કરી દેજો. સાથે મિત્રો આ ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી દરેક સમાચાર તમને સૌથી પહેલા મળી જાય. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી હાલ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.